ડીસામાં ગેરકાયદે ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ, એકવીસ શ્રમિકોના થયા મૃત્યુ. વિસ્ફોટ થતા બાજુમાં આવેલા ગોડાઉનનો સ્લેબ થયો ધરાશાયી. આગમાં દાઝેલા અને ઇજાગ્રસ્તોની હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. ડીસામાં થયેલી દુર્ઘટનાની તપાસ માટે સરકારે કરી એસઆઈટીની રચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોના પરિવારને ચાર લાખ જ્યારે ઘાયલોને પચાસ હજાર સહાયની કરી જાહેરાત. તો પ્રધાનમંત્રી રાહત નીતિ ફંડમાંથી પણ મૃતકોના પરિવારને બે લાખ જ્યારે ઇજાગ્રસ્તોને પચાસ હજાર સહાયની જાહેરાત. તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, સેફટીનો અભાવ હતો, લોભ અને લાલચના પગલે આ ઘટના બની છે. હાલ બે લોકોની અટકાયત કરાઈ છે. જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને મંત્રી બળવંતસિંહ રાજપૂત પહોંચ્યા ડીસા ઘટના સ્થળે. પીડિતના પરિવારજનોને પાઠવી સાંત્વના. ગમગીની ભર્યા માહોલમાં પોલીસ અને પરિજનોએ મૃતકોની ઓળખની કરી રહ્યા છે કામગીરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ ચીલીના રાષ્ટ્રપતિ બોરિક ફોન્ટ વચ્ચે હૈદરાબાદ હાઉસ ખાતે થઈ બેઠક. બંને દેશોના સંબંધોનો વ્યાપ વધારતી મહત્વની સમજૂતીઓ ઉપર થયા હસ્તાક્ષર. આવતીકાલે લોકસભામાં વક્ફ સંશોધન બિલ રજૂ કરાશે. લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ આ અંગે ચર્ચા માટે આઠ કલાકનો ફાળવ્યો સમય. તો ભાજપે સાંસદો માટે જાહેર કર્યું વ્હીપ. હવામાન વિભાગે એપ્રિલ તથા મે માસમાં સામાન્ય કરતાં વધુ તાપમાન રહેવાના આપ્યા સંકેત. આજે દીવ, પોરબંદર, ભાવનગરમાં હીટવેવનું યલો એલર્ટ. વલસાડમાં કમોસમી છાંટણા, તો કડાકા ભડાકા સાથે માવઠાની આગાહીથી ધરતીપુત્રો ચિંતામાં. આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો. આ સિઝનમાં બંને ટીમ પ્રથમ વખત એકબીજાનો કરશે સામનો. લખનૌના અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ ખાતે સાડા સાત વાગ્યાથી શરૂ થયો છે મુકાબલો.